આજરોજ ઝાલોદ તાલુકાના લીમડી ગામે લીમડી કન્યા પ્રાથમિક શાળા ખાતે પ્રજાના સેવાકીય કાર્ય અર્થે આયોજિત સેવા સેતુ કાર્યક્રમના 10 તબક્કામાં હાજરી આપી. આ સેવા સેતુ કાર્યક્રમમાં જનતાને સરકારી કચેરીઓની મુલાકાત લીધા વિના, સરકારી કચેરી મુલાકાત લીધા એના સ્થાનિક લોકોને તેમના ઘર આંગણે સેવાઓ પૂરી પાડવામાં આવી. ગરીબ અને વંચિત દીકરા અને દીકરીઓ આરોગ્ય, શિક્ષણથી લઈ તમામ બાબતોની સરકારે કામગીરી કરવામાં આવી. ગરીબ લોકોને સંવેદનશીલતા સાથે તેમના પ્રશ્નો, સમસ્યાઓનું નિવારણ કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમમાં ઝાલોદ તાલુકાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા અને પ્રાંત કલેક્ટર શ્રી ટીડીઓ, જિલ્લા સદસ્યો, તાલુકા સદસ્ય સહિત ગ્રામજનો હાજર રહ્યા હતા. Reporter Pankaj Amaliyar, Gujarat Crime News, Jhalod.